ને ભલે બેન મારી વિનંતી છે આવો સ્થાનિક તપાસ જે સેટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા ચાર વાગ્યા થી બેનની સાથે ચર્ચા કરીને અંધારું થયા પછી સાત ને દસે મેડિકલ ચેકઅપના બાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતો એને એને લાગણી વ્યક્ત કરી હું ગયો અધિકારીઓને વિનંતી કરી અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા અહીંયા બેસીને દીકરીનું નિવેદન કે દુખ સાત દસે લઈ ગયા છો કોણ આઠે તમે પાછા મૂકી ગયા છો અને મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે હું કરાવવા માટેથી તૈયાર છું નંબર વન દીકરી આપણા જજ સાહેબ છે જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે તમને જે અમને આપ રીતિ કીધી છે જે સાચી વાત છે હે એ સાચી વાત તમે સાહેબને રજૂ કરો તમને અહીંયાથી લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં શું થયું છે આપણા મેજીસ્ટ્રેટ સાહેબની સમક્ષ તમારી જે સાચી વાત હોય એ રણ બોલ વિપેનભાઈ બોલ બોલ તને અહીંયાથી મને જે ભાઈને સંભળાવ્યું હતું ને તે એ બધું જે તે કીધું તે જે અનુભવ્યું છે તને લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં જે ઘટના બની તારી સાથે સાહેબ છે આપડા જ સાહેબ છે મને અહીંથી પેલા શુક્રવારે રાત્રે બાર વાગે ડેલો ખખડાવ્યો આગળનો પછી પાછળનો ડેલો ખખડાવ્યો એટલે મારા પપ્પા જાગીને આવ્યા અને એને ડેલો ખોલ્યો પછી ડેલો ખોલતા જ બે બે લેડી પોલીસ અને બે જેન્ટ્સ પોલીસ હતા એણે પપ્પાને એવું કીધું કે પાયલ બેન ક્યાં છે તો પપ્પાએ એવું કીધું કે પાયલ બેન સુતા છે તો એણે કીધું પાયલ જગાડો જગાડવું તો પપ્પા એ મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ ની જે મહિલા કર્મચારી હતી એને એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે એટલે મેં કીધું કે અંદર પડ્યું છે એટલે અંદરથી આવીને મેં એને મોબાઈલ આપ્યો મોબાઈલ આપી દીધા પછી અમને એવું કહેવા સ્ટેશન આવવાનું છે સવારે અમે તમને મૂકી જશું તો અહીંયાથી પપ્પા મારી જોડે આવ્યા હતા પોલીસ સ્ટેશન અહીંયાથી અમને લઈ ગયા એલસીબી ઓફિસ કહેવાય ત્યાં અમને લઈ ગયા અને ત્યાં એક સર બેઠેલા હતા એણે મને મારી યારે બધી પૂછતાછ કરી અને પછી એવું કીધું કે હજી હવે થોડીક વાર બેસો પછી સર પાછા આવ્યા અને એણે એવું કીધું કે સવારે તમને બીજા મોટા અધિકારી આવવાના છે તો એનું પૂછતાછ કરીને તમને છોડી દેશે એમ તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે ઈની ઓફિસ જ બેઠા હતા અને સવાર પડી એટલે ઈ બીજા એક સર આવ્યા દસ અગિયાર વાગે આવ્યા છે અને એને પાછી મારી પૂછતાછ કરી બધી અને પછી પાછા અમને વારા ફરતી પૂછીને બેહડ્યા અને શનિવાર શનિવારના દિવસે એવી રીતે ત્રણ ચાર વાર નિવેદન લીધા અને પછી મેં એક મારી પોલીસ મહિલા કર્મચારી હતા એને મેં કીધું કે મારે મારા પપ્પાને મળવું છે કેમ કે પપ્પા રાતના ત્યાં બેઠેલા જ હતા અને બપોર પછી પાંચ વાગી ગયા ત્યાં સુધી પપ્પા ત્યાં ઓલા ઓલાપ સિટી પોલીસ સ્ટેશને રાત્રે સુવા લઈ ગયા શનિવારના દિવસે પછી નહી એસપી ઓફિસે લઈ ગયા સોરી એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે અને એસપી સર સામે અમને નિવેદનો અપાવ્યા ચારે ચાર ને અલગ અલગ રીતે અને પછી પાછા અમને પાછા એલસીબી ઓફિસે લઈ આવ્યા એલસીબી ઓફિસે લાવીને પાછા અમારા નિવેદનો કે પૂછતાછ કરી જે કરવાનું હતું એ કરી પ્રોસેસ અને પછી તેના રાત્રે અમને પાછા લઈ ગયા સિટી પોલીસ સ્ટેશને સિટી પોલીસ સ્ટેશને લઈ ગયા ત્યાં સુવા માટે અને બીજે દિવસે સવારે અગિયાર વાગે ત્યાંથી અમને ફિંગરપ્રિન્ટને એવું કંઈક લેવાનું હતું એ લઈને બહાર કાઢ્યા અને દિવસે સંડે આવ્યો ત્યારે અમને પાછા એલસીબી ઓફિસે લઈ ગયા ત્યાં પાછી પૂછતાછ ચાલુ કરીને જનરલી બધું કીધું તમારા મમ્મી પપ્પા કોણ ને બધાનું નામ ને બધું લખાયું પછી પૂછતાછ કરી અને પછી અમને થોડીક વાર બેસાડ્યા અને અમને એવું કીધું કે તમને રીકન્સ્ટ્રકશન મતલબ કે અમને મને તો કઈ કીધું જ નતું કે જવાનું છે એવી રીતે કીધું હતું એટલે હું અમને બધાને બેસાડ્યા ગાડીમાં અને પેલું સર્કલ છે સાયબર ઓફિસની બાજુમાં સર્કલ છે ત્યાં અમને ઉતાર્યા ચારે અને મીડિયાના મિત્રો બધા હતા જ ત્યાં અને ત્યાં અમારો વિડીયો શૂટિંગ કર્યું પછી અમને સાયબરવાળાની ઓફિસમાં લઈ ગયા અને ન્યા થોડી પર રાખ્યા પછી પાછા બહાર કાઢ્યા પછી થોડુંક પાછું આગળ સુધી હકાવ્યા અને પછી અમને પાછા પોલીસની ગાડીમાં બેસાડી દીધા પછી ન્યા ગાડીમાં બેસાડી પછી થોડાક અમારી ઓફિસ હતી ને ત્યાં લઈ ગયા ન્યા જઈને પછી એ કંઈક એનું કંઈક પંચનામું આવતું હોય છે એ કરાવ્યું એ કરીને પછી એમને પાછા ઓફિસે આવતા રહ્યા પછી ઓફિસે આવતા રહ્યા પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્રણ ચાર વાર બધાને પૂછ્યું ને એવું કર્યું પછી રાત્રે સાડા નવ કે દસ વાગ્યા સાઈડ એસપી સર આવ્યા એલસીબી ઓફિસે અને બધાને લઈ જતા હતા પૂછવાને એવું અને મનીષભાઈને પૂછતાછ ચાલુ હતી ત્યારે મને લઈ ગયા અને મને બારની સાઈડ ઊભી રાખી અને મનીષભાઈને બહુ માર મારતા હતા એ બધું મને બતાવ્યું અને એમાં કિશોરભાઈ કાનવડીયા અને રાજુભાઈ સુખડીયા અને ચેતનભાઈ ધાનાણી ત્રણેય ફરિયાદીની હારે હાજર હતા ફરિયાદીની ની હાજરમાં મનીષભાઈ ને માર મારતા હતા એ બધું મને બતાવ્યું પાંચ થી સાત મિનિટ બતાવ્યું હોય છે પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસ વાળા કે લઈ ને પાછા સિટી પોલીસ સ્ટેશને સુવા માટે લઈ ગયા ત્યાં મને મૂકી ગયા પછી તો પાછી સવાર થઈ ગઈ પછી બીજા દિવસે સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર એમણે રહ્યા ને પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્યારે મને એક મિસ કે રૂમ હતી એમાં મને બેહાડી અને એમ પરમાર સર કરીને છે સાઈબરના સર એણે એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે કે ત્યાં સુધી સાચું નહીં બોલે એમ પછી એક અર્પિતા બેન કરીને મારી વારે લેડીઝ હતા એને મને પગમાં સાત થી આઠ વાર પટ્ટા માર્યા અને મારી જોડે બીજા બીજા એક પીઆઈ મેડમ કરીને છે એમ ગઈ ગયા હતા કે આના મારશો ત્યાં સુધી મેળ નહીં આવે એમ એલસીબી ના એક મેડમ કરીને છે પીઆઈ એટલે એ પછી કઈ ખાલી વહી જ ગયા હતા માર્યું ત્યારે નહોતા પણ એ કઈને વહી ગયા હતા અને એક સાયબરવાળાના એક રાઈટર છે એ અહીંયા હાજર હતા તાલુકા મેજીસ્ટ્રેટ સાહેબ કે લેટર કોને લેખવો છે કોને ટાઈપ કર્યો છે એ જ બધું પૂછવામાં આવ્યું આપણા જજ સાહેબ છે આપણા રક્ષક છે તમારા આંગણે એવા છે અને તમારું નિવેદન મીડિયા અને બધા જ આગેવાનોની વચ્ચે તમને મારવામાં આવ્યા માર મારનારા તમારા સહઆરોપીઓની સામે ઉભા રાખીને તમને ધરાવવામાં આવ્યા એ વાત આપણે એની સામે રજૂ કરી છે માનની મેજીસ્ટ્રેટ સાહેબ હું વિનંતી કરું છું ગુજરાતની એક દીકરીને એનો વરઘોડો કાઢવામાં આવે એને પોલીસ પાટે વવડાવીને પટ્ટે પટ્ટે પીટે આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બનીને કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને આપ જે કાંઈ યોગ્ય નિર્ણય કરવાનો હોય એ કરશું એમ મારી વિનંતી છે